ખાંભા ગ્રામ પંચાયતના સરપંચના પિતા સામે ફરિયાદ નોંધાઈ. સરપંચના પિતાએ માર માર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ. RTI હેઠળ માહિતી માંગનાર વ્યક્તિએ ફરિયાદ કરી હતી. બબા ખુમાણ સામે ફરિયાદના ઘેરા પ્રત્યાઘાત પડ્યા. સરપંચના પિતા બબા ખુમાણના સમર્થનમાં વેપારીઓ જોવા મળી રહ્યા છે. વેપારીઓએ વેપાર ધંધા બંધ રાખીને રોષ વ્યક્ત કર્યો.
પિતાશ્રી બાબાભાઈ કુમાર કે જે એક મોટા વેપારી છે, એની ઉપર ગઈકાલે 10ને આસપાસ એટ્રોસિટીની ફરિયાદ થઈ છે. ત્યારે અમારા વેપારીમાં એક આખો ભયનો માહોલ ઊભો થયો છે. જો વેપારી ઉપર આવું કૃત્ય થતું હોય તો બીજાની શું સલામતી? આ ભયને કારણે લોકોએ સ્વયંભૂ ગામ બંધ રાખી અને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. શક્ય છે તો બધા વેપારી તો આખો દિવસના મૂડમાં છે અને છતાં પણ કાંઈ પરિણામ નહીં આવે તો કેટલા દિવસ સુધી બંધ રહે એનું કાંઈ હજી કાંઈ નથી.